અમુક તો બોલવામાં એવી ફેશન મારે ને વાત જવા દ્યો. ને પાછી સિટીમાં તો રહેવા બે વર્ષ થયા ગયું હોય ને પાછી જ કે અમારામાં અપડેટ આવી ગયું છે. એમ નહીં, થાળીને પ્લેટ કે તો વાંધો નહીં, હા, વાટકાને બાઉલ કે હા તોય વાંધો નહીં, હા. પાછી તો એમ કે ઓલું મસોતું આપ ને, અમાર બાપ એને તો મહોતું રહેવા દે. હવે એને મહોતું જ કહેવાય, મસોતું વાળી.
કેવી કાલે ભૂતડી નવરાત્રીની તૈયારી? મસ્ત હાલે હો, એમાં થોડું કાંઈ ઘટે નવરાત્રીની તૈયારી. તારે શું હાલે છે કે? મારે તો કાંઈ નહીં, અમારે બે માણસને લપ થઈ ગઈ બોલ. એનામાં છે ને કોક નવરાત્રી ક્યુટ ગર્લ એવીની બોલ રિક્વેસ્ટ હોત આવવા માંડી, અને હજી નવરાત્રીને ભવની વાર છે તોય તે બોલ. મને તો બહુ અમે બે માણા કેવા બાયથા, મેં કીધા રિક્વેસ્ટ જ આવી કેમ એમ, તમે એટલે જ તે નોરતા રમવા જતા હશો ને એમ. નંગ જેવી મારે તો રોજ આવે દસ છોકરાની રિક્વેસ્ટ. મેં તો ક્યારેય એવું કાંઈ ન એવું કાંઈ ન હોય. હું નંગ થાશો સાની મની રે, ઉટલો માળ જ નથી કપાતર.